છેલ્લા કેટલાક વર્ષોથી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સતત ઉપેક્ષા કરવામાં આવતા જુબેલી બગીચો હવે બાળકો માટે નહીં પરંતુ કેટલાક અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે અને છેલ્લા પાંચ વર્ષથી જુબેલી ગાર્ડન નવીનીકરણની વાતો માત્ર કાગળ ઉપર જ થઈ રહી છે જો કે આ ગાર્ડનનો વિકાસ થઈ તો ગયો છે પણ કાગળ પર આઝાદી સમયનો ઐતિહાસિક વારસો ધરાવતું રાજકોટનું જુબેલી ગાર્ડન સત્તાધીશોની ઉપેક્ષાનો શિકાર બન્યું છે રાજકોટ મહાપાલિકાનું તંત્ર શહેરના અલગ અલગ વિસ્તારની અંદર નવા બગીચાઓનું નિર્માણ કરે છે પરંતુ હયાત અને વારસો ધરાવનારા ઐતિહાસિક જુબેલીને જાણે ભૂલી ગયું હોય તેવું લાગી રહ્યું છે દર વર્ષે બજેટની અંદર અવનવા બગીચા અને અવનવી વાતોની સાથે મહાપાલિકાનું તંત્ર અને પદાધિકારીઓ વાયદા કરે છે પરંતુ ઐતિહાસિક મહત્વ ધરાવતા આ જુબેલીના ગાર્ડનની અવદશા જ કહી જાય છે કે સત્તાધીશો મહાપાલિકાના સત્તાધીશો સંદેશ ન્યૂઝ પૂછ્યું ત્યારે તેમને મૌન સેવવાનું પસંદ કર્યું હતું આખરે આ વારસાની જાળવણી કઈ રીતે કોણ કરશે તે સૌથી મોટો સવાલ છે કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની સંદેશ ન્યૂઝ રાજકોટ